જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી ગરણેશ્વર મહાદેવના. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાનું ગામ ગરણી, ત્યાં સ્વયંભૂ બિરાજમાન છે શ્રી ગરણેશ્વર મહાદેવ. આ મંદિર ઘણા બધા વૃક્ષોથી ઘેરાયેલું છે. અહીંયા ચારેય તરફ લીલોતરી જોવા મળે છે અને અહીંયા નયનરમ્ય વાતાવરણ આવેલું છે. અહીંયા 100થી 200ની સંખ્યામાં મોર જોવા મળે છે. તો આપણે વાત કરીશું અહીંના ઇતિહાસની. ઘણા વર્ષો પહેલાં એક સોનીની ગાય ગોવાળિયો ચરાવવા લઈ જતો હતો. પછી જ્યારે સાંજે ગાય ઘરે આવે અને ગાયના માલિક ગાયને દોવા બેસે તો ગાય દૂધ આપતી ન હતી અને આવી ઘટના વારંવાર થતી હતી. તેથી ગાયના માલિકે ગોવાળિયાને ઠપકો આપ્યો. ત્યાં ગોવાળિયાએ જણાવ્યું કે મેં ગાયને નથી દોઈ. પછી આ વાતની જાણ લેવા માટે ગોવાળિયો ગાયની પાછળ ગયો. ત્યાં અચાનક ગાય એક જગ્યા ઉપર ઊભી રહી ગઈ અને ગાયના ચારેય આંચળમાંથી દૂધની ધારા વહેવા લાગી. આ દ્રશ્ય જોઈને ગોવાળિયો આ વાત ગાયના માલિકને કરી. સમગ્ર વાત આખા ગામમાં ફેલાતા ગામના લોકો એકત્રિત થયા અને દૂધની ધારા વહેવાના સ્થળે ખોદકામ કર્યું તો ત્યાંથી સાક્ષાત સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું અને આ બધી ઘટના ગરણી ગામની સીમામાં બની હતી. તેથી આ શિવલિંગનું ગણેશ્વર મહાદેવ નામ આપવામાં આવ્યું. ત્યાર પછી અહીંયા ભક્તોની ભીડ કાયમ જોવા મળે છે અને શ્રાવણ મહિનામાં અહીંયા મેળો ભરાય છે. તો મિત્રો, આવા નયનરમ્ય વાતાવરણને ગણેશ્વર મહાદેવના દર્શન કરવાનું ભૂલશો નહીં અને આવા જ ઐતિહાસિક વિડીયો જોવા માટે મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.